અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પર્યાવરણ મિત્ર ગૌ ગણેશ પ્રતિમાઓનું કરાયું નિર્માણ. ગણેશ ચતુર્થીના પવિત્ર પર્વની પૂર્વ સંધ્યાએ અમદાવાદ મહાનગરપાલિકાએ પર્યાવરણ સંરક્ષણની દિશામાં એક અનુકરણીય પહેલ કરી છે. મહાનગરપાલિકાના ઢોર અંકુશ અને નિયંત્રણ વિભાગ દ્વારા ગાયના ગોબર અને માટીમાંથી નિર્મિત પર્યાવરણ મિત્ર ગૌ ગણેશની પ્રતિમાઓ તૈયાર કરવામાં આવી છે, જેમનું વિધિવત પૂજન કરવામાં આવ્યું. આ અભિયાનનો મુખ્ય હેતુ નાગરિકોને પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓને બદલે પર્યાવરણને અનુકૂળ પ્રતિમાઓ સ્થાપિત કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ ગૌ ગણેશ પ્રતિમાઓની વિશેષતા એ છે કે તે સંપૂર્ણપણે કુદરતી વસ્તુઓ જેવી કે ગાયના ગોબર અને નદીની માટીમાંથી બનાવવામાં આવી છે. આ ઉપરાંત દરેક પ્રતિમામાં વનસ્પતિના બીજ પણ સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. આ પાછળનો વિચાર એ છે કે ગણેશ વિસર્જન બાદ આ મૂર્તિઓને ઘરના કુંડામાં કે બગીચામાં પધરાવી શકાય છે, જ્યાં તે માટીમાં ભળી જશે અને સમય જતાં તેમાંથી એક છોડ અંકુરિત થશે. આ પ્રકારે આસ્થા અને પર્યાવરણ સંવર્ધનનો સુભગ સમન્વય સાધવામાં આવ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પર્યાવરણ અનુકૂળ મૂર્તિઓના વેચાણ માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ પ્રતિમાઓ મહાનગરપાલિકાના વિવિધ વોર્ડ કાર્યાલયો, સાબરમતી રિવરફ્રન્ટ અને ઓનલાઈન માધ્યમો દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ પહેલ દ્વારા જળાશયોને પ્રદૂષિત થતા અટકાવવા તેમજ નાગરિકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તંત્રને આશા છે કે શહેરીજનો આ અભિયાનનું સહર્ષ સ્વીકારશે અને પર્યાવરણની રક્ષામાં પોતાનું યોગદાન આપશે.